કાપોદ્રા પોલીસ મથકમાં નોંધાયેલા રાયોટિંગના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યા હતા, જ્યારે માથાભારે ભાવલી વાળાને કાપોદ્રા પોલીસે ઝડપી પાડી હતી. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે કાપોદ્રા પોલીસ મથકમાં નોંધાયેલા રાયોટિંગના ગુનામાં વોન્ટેડ આરોપીઓ, જેમાં પાર્થ ભાણો લલિત રાઠોડ અને નીરવગીરી શંકરગીરી ગોસ્વામીને પોલીસે ઝડપી પાડ્યા હતા. પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓ બંને તથા ભાવીકા ઉર્ફે ભાવલી વાળા તથા તેના અન્ય મિત્રો સાથે મળી રાત્રિના સમયે અલગ અલગ મોટરસાયકલ પર કાપોદ્રા વિસ્તારમાં હાથમાં લાકડાના ધોકા, ચપ્પુ જેવા હથિયારો લઈ રોડ પર નીકળી પુણા ગામ નાલંદા વિદ્યાલય પાસે ઊભા હતા. તે સમયે અંદરો અંદર ઝઘડો થતાં ત્યાં સ્કૂલના વોચમેને બધાને અહીંથી જવા કહેતા તેણે ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને નાલંદા સ્કૂલની ગાડી ત્યાં પાર્ક હતી તે ગાડીના કાચ પણ ફોડી નાખી ભાગી છૂટ્યા હતા. હાલ તો એસઓજી પોલીસે આરોપીનો કબજો કાપોદ્રા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. તો બીજી તરફ કાપોદ્રા પોલીસે પણ તપાસ હાથ ધરી માથાભારેની છાપ ધરાવતી ભાવીકા ઉર્ફે ભાવલી વાળાને પણ ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સીટા.